મહારાજ ફિલ્મ પર પ્રતિબંધ મુકવામાં આવે તેવી ઉગ્ર માંગ. આગામી દિવસમાં ટીવી ચેનલ Netflix ઉપર સિદ્ધાર્થ પી મલ્હોત્રા નિર્દેશિત અને યશરાજ ફિલ્મ એન્ટરટેઇનમેન્ટ હેઠળ આદિત્ય ચોપરા દ્વારા નિર્મિત મહારાજ ફિલ્મ રિલીઝ થનાર હોય. આ ફિલ્મ એક હિન્દુ ધર્મ અને તેના સમાવિષ્ટ વૈષ્ણવ સંપ્રદાય, વૈષ્ણવ સંપ્રદાયના આચાર્યશ્રી તેમજ સનાતન હિન્દુ ધર્મના આધ્યાર્થી ગુરુ, સંત, મહતીનું પાત્ર દર્શાવીને સનાતન હિન્દુ ધર્મમાં ખાસ કરીને વૈષ્ણવ સંપ્રદાય સમાજની લાગણીઓને ઠેસ પહોંચાડી તેમજ યુવા પેઢીને વૈદિક સનાતન હિન્દુ ધર્મ તરફ ગેરમાર્ગે લઈ જવા તેમજ હિન્દુ ધર્મની અને વિશેષ કરીને વૈષ્ણવ સંપ્રદાયના ધર્મગુરુને વિલન તરીકે દર્શાવી લાગણી દુભાવવાની માનસિકતાથી આ ફિલ્મ બનાવવામાં આવી છે. આ ફિલ્મમાં ભગવાન શ્રી કૃષ્ણ પર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે તેમજ હિન્દુ ધર્મગુરુઓ અને સનાતન હિન્દુ ધર્મને અરિત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ ફિલ્મ એકસો પચાસ વર્ષ પહેલાના કોર્ટ કેસ પર આધારિત છે. તે સમયે અંગ્રેજોનું શાસન હતું. તેઓ હિન્દુ સમાજને તોડવા માંગતા હતા અને આજે એકસો પચાસ વર્ષ પછી હિન્દુ ધર્મનું અપમાન કરવાનો નિરાશાજનક પ્રયાસ થઈ રહ્યો છે.
યશરાજ પ્રોડ્યુસ્ડ જે ફિલ્મ જે રિલીઝ થવાની છે મહારાજ નામની, એ ફિલ્મની અંદર અઢારસો ને બાસઠની એક જૂની સ્ટોરી લેવામાં આવી, જેની અંદર ભગવાન કૃષ્ણ વિશે તથા પુષ્ટિ માર્ગના ધર્માચાર્યો વિશે એક અભદ્ર ટિપ્પણી અને ખોટા કેસ જે તે સમયે કરી હિન્દુ ધર્મને બદનામ કરવા માટેની એક ચેષ્ટા કરવામાં આવેલી હતી. અંગ્રેજોનું શાસન હતું એટલા માટે હિન્દુઓને વિરુદ્ધમાં ચુકાદો આપવામાં આવ્યો હતો. એવો મેસેજ જાય કે આમાં આના આનાથી હિન્દુઓ એક પ્રકારના એમાં જાય કે આમાં દંભ અને પાખંડ છે, તો એ ખ્રિસ્તીયન ધર્મ અંગીકાર કરે અને એટલા માટે એને આ એક ઈરાદાપૂર્વક હિન્દુ ધર્મની વિરુદ્ધની અંદર આ ચુકાદો આપવામાં આવ્યો હતો. હવે એ જે વર્ષો પહેલાં એકસો ને સાઠ બાસઠ પહેલાંની જે સ્ટોરી હતી એને ઉજાગર કરી અને અત્યારે કાળી કમાણી કરવા માટે એમની ઉપર મહારાજ નામની એક ફિલ્મ બનાવવામાં આવી. આ ફિલ્મની અંદર નરિયું જૂઠાણું ફેલાવવામાં આવ્યું છે. હિન્દુ ધર્મ અને પુષ્ટિ માર્ગના ધર્મચારીઓને ભગવાન કૃષ્ણ વિશે અભદ્ર ટિપ્પણી કરી હિન્દુ ધર્મને બદનામ કરવાની કોશિશ કરવામાં આવી છે અને એક હિન્દુ ધર્મમાં ખોટો મેસેજ જાય કે આ ધર્મની અંદર તો માત્ર ને માત્ર આવા દંભ અને પાખંડ હાલે, આવું જૂઠાણું ફેલાવવા માટે આ ફિલ્મ બનાવવામાં આવી અને આવું ન થાય એટલા માટે આ ફિલ્મનો વિરોધ કરવા માટે પૂજ્ય જે જેની આગેવાનીમાં અત્યારે ખૂબ જ બહોળી સંખ્યાની અંદર સમસ્ત હિન્દુઓ તથા પુષ્ટિ માર્ગના વૈષ્ણવો અહીં આવેદનપત્ર આપી અને એક શાંતિથી વિરોધ કરવા માટે અહીં ઉપસ્થિત થયા.
કૃષ્ણમ વંદે જગદગુરુમ.
આજે ધોરાજીમાં આ રેલી હિન્દુ સનાતન ધર્મ અને vaishnav સંપ્રદાય તરફથી જે maharaj movie આવે છે કે જેમાં હિન્દુ સનાતન ધર્મને, vaishnav સંપ્રદાયને અને અન્ય સંપ્રદાયોની હૃદયની લાગણીને ઠેસ પહોંચી છે, એના માટે આ ભવ્ય રેલી યોજાઈ રહેલી યોજાઈ છે. અને આગળ પણ જો આવી મૂવીઝ, વેબ સિરીઝો હિન્દુ સનાતન ધર્મને અને અન્ય સંપ્રદાયને જો ઠેસ પહોંચાડશે તો આજે તો અમે શાંતિથી આ રેલી કાઢી છે, જો આ મૂવી રિલીઝ થશે અને હિન્દુ સનાતન ધર્મ અને vaishnav સંપ્રદાયને ની લાગણીને જો ઠેસ પહોંચશે તો આનાથી વિશેષ અમે કદમ ઉપાડશું, ઉપાડશું ને ઉપાડશું. કારણ કે હિન્દુ સનાતન ધર્મ અને vaishnav સંપ્રદાયને આ હૃદયની લાગણીને ઠેસ પહોંચવાની એક આ મૂવી બહાર પાડેલી છે. એમાં દરેક સંપ્રદાયોએ, દરેક હિન્દુએ આમાં સાથ સહકાર આપવો જોઈએ. બીજી વસ્તુ કે કેવલ હિન્દુ સનાતન ધર્મ જ નહીં પણ અન્ય કોઈ ધર્મ હોય, અન્ય સંપ્રદાય હોય, એના પર પણ વિશેષ આ મૂવી કે એવી મૂવીઓ, એવી વેબ સિરીઝો બહાર પડવી ન જોઈએ, કારણ કે એના હૃદયને, એના સંપ્રદાયને લાગણીને ઠેસ પહોંચે છે.
આજે શું કર્યું કાર્યક્રમમાં? આજે શું કર્યું?
આજે આપણે આ મહારેલી યોજી છે અને કલેક્ટર સાહેબને આપણે સમગ્ર ધોરાજીની ધર્મપ્રેમી જનતા તરફથી અને આજુબાજુના ગામડાઓના વૈષ્ણવો તરફથી, હિન્દુઓ તરફથી આજે કલેક્ટર સાહેબને આપણે આવેદનપત્ર આપ્યું છે.
તમારી માંગ સ્વીકારવામાં નહીં આવશે તો આગળ રણનીતિ શું રહેશે?
અમારી જો માંગ આ સ્વીકારવામાં નહીં આવે તો આજે તો અમે શાંતિથી આ રેલી કાઢી છે, પણ જો અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે જલદ પગલાં લેશું, લેશું અને લેશું, એવી બધાયની બાહેંધરની હું લઉં છું. બોલો, લેશું ને આપણે? લેશું ને આપણે? આપણા હિન્દુ સનાતન ધર્મ અને vaishnav ધર્મ ઉપર જો લાગણી ઠેસાશે તો આપણે જલદ આ કદમ લેશું, લેશું અને લેશું. લેશું ને?
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.